સમાચારોમાં આગળ વધી લોકસભા ચૂંટણી પહેલા આણંદમાં રાજકીય ઉથલપાથલ જોવા મળી રહી છે. લોકસભાની ચૂંટણી પૂર્વે કોંગ્રેસને મોટો ઝટકો મળ્યો છે. કોંગ્રેસના કાર્યકરો કોંગ્રેસનો હાથ છોડીને કેસરીયો ધારણ કર્યો છે. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની હાજરીમાં પ્રવેશોત્સવનું આયોજન. ખંભાતમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ચિરાગ પટેલના આજે કેસરિયા. ચિરાગ પટેલ તેમના પાંચસો સમર્થકો સાથે ભાજપમાં જોડાશે. બોરસદ કોલેજ ગ્રાઉન્ડ ખાતે પચીસો જેટલા કાર્યકર્તા ભાજપમાં. દ્રશ્યો આપ જોઈ શકો છો. ભાજપમાં ફરી એકવાર welcome પાર્ટીનું આયોજન. આ વખતે આણંદમાં રાજકીય ઉથલપાથલ એવી જોવા મળી કે ચૂંટણી પૂર્વે કોંગ્રેસને મોટો ઝટકો મળ્યો છે. ફરી એકવાર કોંગ્રેસના દિગ્ગજ નેતા પોતાના કાર્યકર પોતાના કાર્યકર્તાઓ, સમર્થકો સાથે કેસરિયા ધારણ કરી રહ્યા છે. કોંગ્રેસના કાર્યકરો કોંગ્રેસનો હાથ છોડીને કેસરીયો તેમણે ધારણ કર્યો છે. સી આર પાટીલની હાજરીમાં પ્રવેશોત્સવનું આયોજન થયું. આપને જણાવીએ, ખંભાતના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ચિરાગ પટેલ એમના દ્વારા કેસરિયા ધારણ કરવામાં આવ્યા છે. ચિરાગ પટેલ અને તેમના પાંચસો જેટલા સમર્થકો ભાજપમાં જોડાયા. વધુ વિગતો મેળવી સંવાદદાતા યશદીપ ગઢવી આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. યશદીપ, ફરી એકવાર ભાજપમાં welcome party, આ વખતે આણંદમાં રાજકીય ઉથલપાથલ, કોંગ્રેસના કાર્યકર્તાઓએ કેસરીયો ધારણ કર્યો, શું વિગતો?
જી હા, જે પ્રમાણે બોરસદ બાદ અત્યારે જે પ્રમાણે ખંભાતમાં પણ લોકો કેસરીઓ ધારણ કરી રહ્યા છે. પૂર્વ ધારાસભ્ય ચિરાગ પટેલ, જેમણે રાજીનામું આપ્યું હતું, તેમની અને તેમની સાથે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અત્યારે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે. કોંગ્રેસને ખૂબ મોટો ઝટકો કહી શકાય, કારણ કે બોરસદ અને ત્યારબાદ ખંભાતમાં આ જે મોટી મુવમેન્ટ કહી શકાય, એટલે લોકસભાની ચૂંટણી પહેલા એક મોટો રાજકીય જે કહીએ કે અહીંયા ઉથલપાથલ જોવા મળી છે અને ભાજપના ભરતી મેળામાં અંદાજિત પાંત્રીસો જેટલા લોકો હવે કોંગ્રેસનો હાથ છોડી અને ભાજપમાં જોડાયેલા જોવા મળી રહ્યા છે.
આભાર યશદીપ સમગ્ર વિગતો બદલ.